આ વજાદુ આ રાજકુમાર શું હતો?
લા શેઠ, હું શું કહેતો હતો?
હા.
મારી બેટી આ કેડમ ટાસ્કી પડી ગઈ છે.
આ તે શું કરું હું?
આ થોડાક શિલાકુ વાળવાના હતા તો વાળી નાખજો.
તે તું ભાજ્યો છે કે હું?
એટલે પણ એ હાચું ભાજ્યો તો હું છું, પણ હું થોડુંક વાળી નાખું, મારે ત્યાં રાગે નથી એટલે.
એ આ ભાજ્યો છું, ભાજ્યો કપાતો.
થોડુંક થોડુંક વાળો વાળું હવે.
અત્તર શેઠ, ચમ હાથે વાળો રે?
હા. આ તમે નથી વાળતા એટલે.
તો હું શું કહું?
હા.
ઓલી વાળો પર ને એટલું તા.
ના ના, એ હું બધું વાળ પર તું ખાટલે જઈને બેસ.
હું શું કહું?
હા.
એક પસા હોય ચાલો ને હોદ નો પસાડ ભાગું પરો.
ભાજી લાખું હું એમ જ છું સાહેબ છે એ આમ કરી.
ભાજી ગયો, ભાજી ગયો, ભાજી ગયો.
ભાજી જાન એમ ખાટલે જા, ખાટલે ઉપર.
એ ભૈયા, હું શું કહું?
બોલ. હા.
આપણે આ 32 વીઘા જમીન વાવા છે.
કેટલું વવરાવે કાકો ની?
વવરાવે જ છે ઘણું, પણ હવે મારાથી કામ થતું નથી.
હા.
તો એ કાકાને કેવું છે કે એક ગાધો ભાજીઓ કરે.
હોવે. ભાજ્યા તો બે ગોતવા પડશે.
બે જોશે એમ ને?
હોવે, 32 વીઘામાં તો બે ભાજ્યા હોય તાર.
હા ત્યાં, હા ત્યાં તો વાત કરી દે. હડો ઘરે જઈને હડો.
હાડો તાર ઘરે જાય હવે.
સોને શિયાળે વાદળ ભલો અને મારા બેના પાટર છોકરા પાછા હીરે કાંઈ નહીં રહેવા દે, મને ખબર છે.
વાહ કાકા વાહ,
હા હા, આય બેટિયા.
શું ગાયન ગોસો તમે તો હો.
ઓવે ગણ તો આ નાનપણની યાદ આવી.
એવું એમ?
ઓવે.
પણ આટલી ઉંમરે સારું નહીં હો.
હવે તો પણ આ તો નરવા બેઠા, શું કરો?
એવું એમ ને? અને હું શું કહું, આપણે ઘવાનું કામકાજ થઈ ગયું છે અને ચેરા પાળી થઈ ગયું છે.
હા હા, કોણ? હા, રેડી.
હવે રાતે પાણી વાળવાનું છે.
એ પાણી તો વાળ નાખો ને, લાવે કોણ બે?
એ તો વાળી તો લાગશે આ ફેરે, પણ હું શું કહું, હવે આમાંથી 35 વીઘામાં તક કામ થતું નથી હો.
હા હા, એવું એમ?
એટલે ભાજિયા હવે જોશે બે
આટલી નાની ઉંમરે તાચા પરા?
થાચા તારા.
સાચી જાય તો.
અલા પડું મુતો સેવ આ 35 ગમે એકલો પોકતો.
તમે તો પોકતા સ્વામી નહીં પોકતા હો.
તો પણ કરો પેતાન ફોન તો બે ભાજિયા કરો.
કરો કરો કરો, જડશે નંબર.
છે છે હેટ છે માં. હલો, કેટલા હતા પેતા ભાઈ?
હા, બોલો બોલો. બસ વાડી હતો.
એવું એમ?
હોવે.
અલા ચા ભાજિયા હોય તો મારે બે જરૂર છે.
ઓહો હો હો, ભાજ્યા મારે ચાર છે.
એવું એમ?
ઓવે, અમે હમણે નથી ઓલું કાલુ રવાળો વેચું પરું.
વેચ ઉપર એમ ને?
ઓય, તો અમે બે બેઠા છે ને બે છે કરી.
તો એ બે ને આ મેલો પરા.
આ તો હું અત્યારે જ લઈને આવું.
હા, તો તરત આવો લઈને હેડો.
એ આ પહોંચો એટલી વાર.
એ હા.
એ હા.
શું કીધું?
આવેરા, તરત જ આવેરા.
કામ થઈ ગયું હો.
ઊભો થાય.
ચમ?
બસ હવે હેડ દે અહીંથી.
શું થયું પણ છે?
ના, પણ રાખો જ નથી.
એટલે ભાઈ આમ આવશે.
હેડ, ઊભો થા.
હે, પણ શું છે?
ક્યાં જાવ પણ શેઠ?
મારા ભેગો તું જોવે જ નહીં, હેડ.
એટલે પણ તમારે યાદ આવશે ભલામણ.
પણ મેં બીજે તારું ગોઠવ્યું છે, હેડ.
શેઠ આવું ના કરશો.
એટલે
ના ના, હાડો બે હાડો.
પણ શેઠ આવું ના કરશો બરો.
પણ તમારે જેવા ઉપર નહીં હાલે.
એ તો ઘણો લાય છેડો.
હે?
હોવે.
જેમ આપણે નુકસાન જ થાય ને.
પણ એ તો કાકો જાણે ને ભાજીઓ જાણે, આપણે જતા રહેશું અમેરિકા.
એવું.
હોય તો બીજું શું?
ના, બરાબર છે, તમે તો ધંધો કરવાનો.
હા, ધંધે જતા રહેશે અમે તો.
ના, રેડી.
હે શેઠ, હું શું કહું છું, ભૂડું આવું ના કરશો ને. ચૂલા અમે તમારા કન 3 વરા કામ કર્યું છે, આવું શું કામ કરો રાસમ?
પણ તમે ક્યાં કામ જ કર્યું? મને જ કરાયું કામ આખું.
હા, તો હું શું કહું, પાછા લઈ દો અહીંયા ઉપર લેવડાવતું 3 લાખ રૂપિયા
હા, આ ફાઇનલ.
તમે વગર તો મને નહીં ફાવે ગત.
પહોંચી જા.
હવે આ યાર.
તમે વગર નહીં.
ઓહો, આવો પિતાજી.
ઓવે.
બે હો.
બેસ.
બે હો.
મને બેહવા દે, તું અહીં બેસ.
ઓહો, શેઠ હારું છે ને?
ઓ. ઓ.
ચૂકો શેઠ.
દારૂ પીએ છે શું હારી?
દવા લઉં છું તો દવા કોદાળો ઓટી નથી ડાડ્યું.
ના ના, મારા ભાજીયા દારૂ પીતા હોય?
એવું એમ નહીં, એ પિતા જ ના ના રે.
ના ના, કોદાળો ની.
એવું એમ કામ કેવું કરે છે અરે?
ઓહો હો, આ તમારો વાંટો રહ્યો ને.
હા,
એમાં તો મત છે ને. તમારે કેટલી બોરી આઈડા થાય?
અમારે તો થાય છે 80-90 જેવી.
આ તો આખો પૂરી કરી આજ.
હાલ નાટે 120 પૂછો માર ભાઈ,
એવું એમ ને? એવું મતે છે એમ ને?
એવું.
120
કોણ બી
અરે હાથે ટ્રેક્ટર કોઈ ગોટ કરશે.
ઉપર ઉપર કઈ
ઉપાડ તો છે હો, ઉપાડ પૂછો.
ઉપર તો ઈને ખબર.
શેઠે 2 લાખ રૂપિયા ઉપાડ આલ્યો તો, પણ વાત સાંભળો, 2 લાખ રૂપિયા ઉપાડ આલ્યો તો શેઠે, એવું કામ કર્યું ને મેં, એવું કામ કર્યું ને અત્યારે શેઠ ગાડી લઈને આટલાથી મેલવા આયા અને પાછા 2 લાખ હતી ભાજ્યા.
તો હું તઈને આલો. હા હા,
તમે કેવું કામ કર્યું?
ના, કામ એવું કર્યું, મને પૈસા લેવાનો જીવ થતો નથી.
મને તારા ઉપર વિશ્વાસ છે, હું એને તઈને આલીશ.
આ તો પાણી તો મગાવો.
હા, કશો વાંધો તો આપણે કામ કરશે.
અલા લાય છોકરા, પાણી લાય.
એ લાયો.
ઉતરો ભલે થઈ ગઈ છે.
લો.
તો પેલા તરત ભારે ઉતરતી છે.
તો કામ કરતા રહે ને તો ના થાય. શું કે અમારે મને કઈ બિન થાય, મને થોડું કઈ બળ્યું કેડે ટાસ્ક કયો થયો.
એ તો દવા કરાવી દેવાની.
એ તો શું ભલ્યું, હારું હારું ખાતા ને બેહી રે.
અહીં તો તમે
જમીન છે ઘણી અને અમે કામ કરી કરીને ખૂબ આલ્યું અને તમને બેઠા બેઠા ખવડાવશે.
ના, બરાબર છે. એટલે પાણી પીઓ.
આ તારા એડા તો અમે એ ટ્રેક્ટર કોઈ ખોટ કરશે, ખોટ એવા માથે છે.
હું શું કહું, હું શું કહું, તમે જોજો અલ્લાહ તો શેઠ
હા,
લાવ.
તો માલા માલ થઈ જવાના છે. હા શું ભાઈ,
ના ના,
હવ
તો મારે આવો ભાજ્યની જરૂર નથી. મારા છોકરા તારા છે નોકરી, એટલે મૂકું બે
હા
ના નોકરીએ ના મિલતા હો, અહીં રાખજો.
ભાજ્ય રાખું.
શું કે હમણાં ઓછો મન ફાવે પાછું,
ઓય, આને શીખવાડવું
ઓછું ભાવે.
અમને યાદ આવે અમારા I miss you, આ શેઠ ની યાદ આવે, I like you.
પડશે ને.
એવું એમ
અને અમને થોડીક ખબર પડે, તમારા છોકરા વાહ હોય ને અમને કામ પડાવે.
ના, બરાબર છે, તો હું આવીશ વાહ તમે તાર.
હા, તો કોઈ વાંધો નહીં.
શેઠ તમે હું તો કોઈ પાછા લઈ દઉં આ ઠીબડિયું.
ના ના, મારે નહીં, હવે મારે બીજા બે છે.
શેઠ ફાવશે નહીં મને, તમારા વગર નહીં ફાવે.
એટલે પણ મારે બે છે એટલે અહીંયા ભેગા રહો, એને ભાગ્યો જોવે છે અમે.
તો પણ ઈ બેન મિલ દો આપણે.
ના, ઈ તો ઈ મારે જોવું છે.
હારું, ઈ તો બધું કશું વાંધો નહીં. હું શું કહું?
હા.
ત્યાં તારામાં રહેવાનું ક્યાં છે?
એ અરે હોય ને.
હા, ઓરડી છે?
ઓવે.
હારી છે?
ઓ લાઈટ ને બાઈટ બધું.
એમ?
ઓવે.
હા, તે કશું વાંધો નહીં, અમિત બળ્યા રહે છે બે ભાઈ.
પડ્યા રે બે બે ઓળી પડ્યા, હોય જ રહેવું છે ને આપણે, શું બીજું હોય બલ્યું.
કોઈ જ રહેવું છે ને? કશો વાંધો નહીં. ના, કશો વાંધો નહીં. હારું, તો અમે ત્યાં ઓરડી.
હા, હારું.
હારું.
તો હું એ જાઉં.
હારું, જા તાર પેટા.
અરે
લા પેટા, હું શું કહું?
લ્યા, શું કામ હતું બોલ.
બેસ બેસ તો ખરી તું.
કાકા.
હા, આય બટી.
ઓય ઓય બેસી જાઓ.
ભાઈ બેસ. અને આ ચા મથે છે આજે?
ઓહો હો હો, મથવામ તો કોઈ બાચી ને ઓલા સાઉથ પિક્ચર ના હીરા આવે ને એવા મથે.
પણ એટલે અમારે મથાડવાના છે, ફિલ્મ નથી બનાવવાનું અમારે અહીં.
પણ એમ કઉ છું કે એવા મથે છે એમ.
ઓય.
ઓય, તમે ભાગ્યા કે હું જેવા તેવા હાલું
નકર અમન વિશ્વાસ હો તમારા ઉપર.
એમ. આ ચમ છોકરી આમ કે છે?
પણ પૂછે તો ખરી ને, શોકટ છે મારો.
એ તો પણ કીધું નહીં કે હારા છે ભાગ્યા.
ઓ એના મચ્છે તો જબર ના રે.
એટલે આ ફોડું તમને કીધું તો ખરી કોઈ ટ્રેક્ટર કોઈ ખોદ છે.
એવું કામ કરે છે એમ ને?
એવું તાર.
કાકા, તાર હું તો હવે ઓલા નવા ભાજીયા આઈએ જાઉં.
હાર જા તાર તું.
જાઉં વળો ચૌકો પાડું.
હાર તાર પેટા, તું એ જા.
એ ભયા, એ હેડે આ 20 વીઘા આઈડા હે
એ હારું.
હા,
અને 10 વીઘા ઘઉં પાયા હે. એ તો અમે પાઈ લાશા હે.
ના બરોબર. હોવે હોવે.
અને આ 20 વીઘા આઈડા તમારે પાવાના છે.
હા, તે ચેમ આ પડ્યા રહ્યા છે? તો પાઈ લાખવા તા ને. લ્યો આ પાવડો. અને હું શું કહું છું,
પણ ભલા માણા હે, તમારે પાવાના છે, અમારે નહીં પાવાના.
ચમ?
અમે તો ભાઈ શેઠ છે.
શેઠ તો લેબડે હોય છે ને હીરા જ છે. તમે બે ભાજિયા જ છો, આપણે ચારે ભાજિયા જ છે. શું કેવું?
આપણે ચારે ભાઈ ગયા.
હે ભયા,
હા,
તમે બોલો આવું કેમ બોલો હો?
તમારે પાણી વાળવાનું છે ને હું શું કહું છું, મારે ઝાટકા મશીન જોઈશે, પછી પૂર્યું મોર તાર ફેન્સિંગ જોઈશે પાછી. રેડી?
તાર ફેન્સિંગ તો કરાવી લાગશે અમે, એનો તો વાંધો નહીં, પણ તમારે મથવું જોશે.
હા,
અમે તો આમાં પાણી નહીં વાળવાનું, અમારથી નહીં થતું તાર તમને લાયા છે.
ખેતરમાં ચીડી ના આવી પડે, બીજી વાત નહીં. શું કેવું ભયા?
હવે ચીડીને આવી પડે ચીડી.
હા સોન. હમ.
મકુડો નહીં આવે તમે તાર, પણ તમે મથો.
એ હું શું કહું, તમે લ્યો છો લાગે.
હા. અલા એ હું અડતો હશે વસ્તુને.
એટલે આ પડું તમને ભાલ્યા તા એક દાડો અડે.
ક્યાં?
ઉલા પેલા રહ્યા ને ચિયા ખબર હે?
હા
આ ઉલા રહ્યા ને વિહોબા, એને અડે તમે હતા જ ને, જેમ ધોડ્યા જતા હતા તૂટી જાય એમાં ફાળ્યું આમ ઘરે થોડુંક લીધેલ હતું વધારે ને પડું.
હા, એ તો બીજો ભાઈ હશે, હું નહીં હોય.
એટલે હું શું કહું, મારા ભાઈના ખબર પડે હું ચારક ચારક મને પસા આલા છે પીવા, તમે કોક કર દો આપણે બે હા દે એની મને ઈસ બોલાવશે આજ તો.
હા,
અને તો પાણી તમે વાળો છો ને?
પાણી તો.
હે તાર હા.
બોલો.
શું એટલે શું વાત કરે છે?
એ તો અમારી વાત.
શું વાત કરતો હતો અરે ભાઈ?
એ તો કઈ નહીં, અમારે શું સાંટોક સાંટોક લેશે એના કણી રીત વાત હોય, મને પૂછ, બીજી કઈ વાત ના હોય. એ તો કશું વાંધો નહીં. હું શું કહું છું, આ પાવડો અને કાલે વહેલા હારી પાછું પી જવું પડે. રેડી? શું કીધું તમને બેન કહું હું.
એટલે પણ ભલા માણસ, શેઠ હંમેશા તમે નહીં અમારા.
અમાર શેઠી ઓજા નહીં, અમાર શેઠી ઓજાઈ.
શેઠ હોજાઈ જ છે, બાકી કાલે પી જવું પડે. રેડી?
તમને શું લેવા રાખ્યા?
અમને ચમ શું લેવા રાખ્યા? એટલે તો તમને શું લેવા રાખ્યા?
શું લેવા
ભલા માણસ, 3 લાખ તો ઉપાડેલું છે અમે.
ઉપાડ આલ્યો, હાચી વાત, ઈ તો હાલવાનો હતો ને આલ્યો છે ને શું કેવું?
હાલવાનો તો.
આજે અમે ઇન્ટરનેશનલ.
ઓ.
ઓહો હો.
કશું વાંધો નહીં, હવે હે ને ખોટી કવાલી કરશો ને અને કાલે વહેલું વારી પી જવું પડે. રેડી? અને ભોંડ બોંડ ના આવે ને ધ્યાન રાખજો પાછા. ચારે જઢા ફરી અમે બેઠા છે, ચારે જઢા ફરીને આવીને પાછું આવીને મને કહો કે કાંઈ નહીં આવ્યું અંદર. રેડી?
આ શેરું બેરું હોય તો વાગતા હોય પેલું તો.
શરૂ ક્યાંક હોય ને તો વાગજો વારો.
એટલે આ તો પાવડો પાણી એડા પી જવા પડે, વેલો દાડો ઉગ્યો ત્યાં સુધી.
આ પાણી કાલ વાળતી વારો.
તારું જ થાય તારું ભલા માણસ.
Ding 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 dum dum bum ba bam bam.
ભાગ્યનો બોલો.
હલો.
હા.
હું શું કહેતો તો?
શું કહેતો હતો બોલ.
આ પંખો બળ્યો બગડલ છે, ડિસમિસ લઈને છોકરાને મેલજો ને.
હા, રોડો તરત જ મેલું.
હા.
હા હા.
એ હારું.
અલા છોકર.
હા.
આ આપણા ક્ષેત્ર જવાનું છે હોડી.
એ આયો.
ડિસમિસ લઈને જવાનું છે તારે.
ડિસમિસ એમ ને?
હોવે.
એટલો એ ભાગ્યની હમું કરી કે પંખો?
પંખો તો પણ ડિસમિસની જરૂર છે, ક્યાંથી કરી રહી?
તો હું જાઉં તારા છોડીએ.
તો તું જા, ડહા કે કઈ છે એમ કહેતા હતા.
ભાઈ આઈડ ભયા.
ઓજા જો ઓજા, શરમ છે કે નહીં તમને?
હા.
બેસે બેસે.
લાયા.
લાય લો.
આ ભયા કરતી વાળું એટલું પંખું હમે.
કરંટ ના આવે હો.
નહીં આવે કરંટ તો.
ઓય.
થઈ ગયું.
ઓહ મારું બેટું.
ભમ્યો.
રેડી?
ભમ્યો ભમ્યો હો.
પંખો થઈ ગયો રેડી?
પંખો થઈ ગયો રેડી. આપણે ઓલું પાણીનું વળી ગયું.
એ તો થઈ ગયું. હા, વળી ગયું.
આ તો કશું વાંધો નહીં ને, કમમ બીજી વાર પાણી વાળવાનું છે ને?
ઓય, હા,
પાઇપ પાથરી નાખજો હો.
આ તાર ફેન્સિંગ કર્યું?
હવે હવે તો થઈ ગયું બધું.
થઈ ગયું. હું શું કહું, પાઇપ પાથરી નાખજો.
લાવો, ડિસમિસ લાવો.
આ ડિસમિસ લો. સારું.
અને આજે પોણી ચાલ થઈ પડે ગવમ.
એ હા.
હા.
Ding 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 dum dum bum ba bam bam ba dum bom bom ba ba bam ba.
બોલો.
હલો.
હા.
હું શું કહેતો તો?
શું કહેતો હતો કે?
એક દૂધની થેલી પકડજો ને.
પણ તારા ભાઈને 40 રૂપિયા તો આલ્યા હતા દૂધના.
પણ તમને ખબર તો છે કે એને હાથ પડે જોવે છે એટલે એ તો પીને આવતો રહ્યો છે.
તો પિત્તરની આલવી પડશે એમ?
હવે.
હા, રોડા છોકરા આવે તો મેલો.
હા, તો મેલજો હટો હો.
હા, હારું.
હા.
લો.
પાછું જવાનું છે.
ક્યાં?
દૂધની થેલી લઈ.
ઓહો.
ભાગ્યનો ફોન આવ્યો.
એવું એમ?
હોવે.
પણ આખો દાડો કેટલું હેડું?
એ તો પણ તાર તમે રખાયા છે.
જાશે હેડો.
હા તો જો દુકાને લઈ.
હા. હેડ ભાઈ હેડ.
આપણે લોહી પી ગયા.
લો ભાઈ દૂધની થેલી.
લઈને આયા?
હા.
શની થેલી હે ભાઈ?
આ દારૂની નથી, દૂધની છે.
હું આયા જાઉં?
હા તો.
હા?
હા.
એવું?
દારૂની નથી હો. અને હું શું કહું? તમને કે 40 શેઠે આલ્યા તા ને એનું ઢેસી ના આવતા રહ્યા તો?
પતી ગયા. આ તો મુક બીજી વાર શેઠે પોકાડ્યું છે કદાચ.
આથી કઈ શું વાંધો નહીં, મેલ જાસા.
Ding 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 bing bing bam dum dum bam ba dum bam bam.
બોલો.
હલો.
હા.
હું શું કહેતો હતો?
શું કહેતો હતો ક્યાં તું?
મોગરની દાળ થોડીક પકડ દઉં ને, ખાવી છે.
ના ના, તમે અહીંયા આવો, ડાયરેક્ટ અહીંયા આવો. હાલ તમને મોગર ડાલ લઈ.
પણ આ વખત પડ્યું તમે, મારે શું ખબર છે કપાસ શું પડી છે?
ભલા પડી તું અહીંયા.
હારું અડો આવું રો.
હે હારું આય.
એ હા. હે ભયા. એ બોલાય હાલ મોગરની દાળ લેવા એટલે લેતા આવો.
લેતા તમારું કામ થઈ જાય.
મારે પણ કપાસ્યું પડી છે ને.
શું કહેતા હતા?
કશું કહેતા નતા, મોગર ડાલનું કહેતા હતા.
આ બોલાવી દો ને.
એ બોલાયા સાહેબ.
એવું છે એમ ને?
હોવે.
કંટાળો છે આ ભજીયાનો તો.
પણ તમને શોખ હતો કે અમેરિકા જાવું છે.
ભૂલ થઈ જાય, પણ આવી તો ના છોડાય.
પણ તો છોડવી પડે, તો તમારો શોખ હતો ને.
હવે ભૂલ થઈ ગઈ, બીજું શું?
આ પેતે મારા બેટા ફસાયા છે.
ઓએ.
થોડા પેતાને જ ફોન કરું.
પેથાને ફોન કરો, કરો આમ.
જાણી જોઈને ફસાયા.
હલો.
હો, બોલો બોલો.
કેટલા હતો પેથા?
વાડીએ.
તું તો ભડા શું કર્યા? ચાંથી આવો કેકડો લાયા છે.
આહાહાહાહા. જેવા હલવાયા.
ચમ?
તો જબરદસ્ત ભાજીયા.
અલા ભોડા, ભૂખ ભેગા કર્યા, ભૂખ ભેગા. રૂપિયા જોતો નથી તો આજે લઈ જાવ એને.
ઈ તો હવે તમારે ના મેકવા એ મેકશું, મેં તો દખ કાઢ્યું.
આવતા પેલા તો થોડા પાસે તું જોઈ.
ના ના, ઈ તમારી પ્રોબ્લેમ છે.
હારું હેડ તાર.
આયા આપણે મેન તો મોણો.
આવો.
ભાઈ આયો.
ચમતાર આઈ મોગરની દાળ છે લેવા બોલાયા, બે બેઠા જ તા.
ઓલી શેટી છે ને,
એટલે જો આખો દાડો અમારે દાય કરવાનું?
ચમતાર કોણ આવે? તમે હે?
નરવા નહીં અમે. નરવા નહીં.
તો અમે એ ચા નરવા છો?
શું કરતા હતા?
કઈ લો પંખો અમે કર્યો, સા મેલ્યો.
બરાબર.
બધું કર્યું. શું કેવું
કોકા બે શબ્દ.
10 10 હાલતા દાદુ પા.
ચમ?
સાના પાયો.
ચા છે 10 રૂપિયા. એ તો શેઠ આપણે આઈડા આવશે, આઈડામાંથી પેલું કરશે તો હાલશે. શું કેવું?
કશું જોતું જ નથી. ઓલા 3 લાખ જ જ્યાં તમે તાર કશું જોતું જ નથી. આજે નેકળો તમે.
તો તમે તો કંતાર.
અલા મોકલની ડાલે નથી આલે, તમે નેકળો હતી.
ચમ?
પછી ઓલો પેતો તેમાં કે 2 લાખ મેં જાતા કર્યા છે.
તો અહીંયા બચારા જાતા કર્યા છે ને તમારે.
પણ હું એ જાતા કરો, તમે નીકળો અહીંથી.
આવું આવું કરો.
એને તમે હાલીને આયા.
જાતું જ કરે ને શું કરે ભલા
આવું હમનું ખાઈ ખાઈને પછી ભાગ્યને શું ખૂટવાનું?
એટલે કપાસી પડી છે, નકર ના ખબર.
કૂડ કરો તાર કપાસી પડે, કૂડ કર્યું છે.
કોડ ના કરાય હો ભાઈ.
તમે અહીંથી નીકળો હવે.
શેઠ, શું છે પણ?
કશું નથી, તમે અહીંથી નીકળો.
થોડું આમ કેમ નીકળવાનું તમે તો કરો છો?
કશું જોતું જ નથી, તમે અહીંથી જાજો.
આવું ના હોય પણ
પણ મોઢું અમને તમારી યાદ આવશે.
ભલા કો દાડો ના આવે મને.
રાતની વાઘ નહીં આવે.
તમે જોઈ લે અહીંથી મૂકું છું.
Miss you.
તમે જો.
કેવું મિસ you કરે તોડે.
એની પેલા હું શું કહું, કપાઈશું ને હપાઈશું કાંઈ છે. શેઠને ફોન કરું છે કે બીજો શેઠ તો ગોતી આલે.
ચિયા શેઠ ને પેથાને કે હાલ આયા ઈ.
આયા ઈ ગોળી ગોળને તોડાયા.
કઈ.
હલો.
બોલો.
હું શું કહું?
શું કહે છે દીધું?
પડું ચાક બીજો શેઠ તો ગોતી આલો, 5 લાખ ઉપાડ આલે એવો.
તમે જો ને કદી વાય આવ ચેડા ખાતા.
હારું.
આ મારો બનાસકોઠો આ.